સુરત શહેરના સચિન વિસ્તારમાં પલસાણા હાઈવે રોડ પાસે આલ્ફા હોટલની પાછળની ખાડી પાસે એક શંકાસ્પદ કેમિકલની ટાંકી લીક થઈ ગઈ હતી. ટાંકીમાંથી નીકળતા ઝેરી કેમિકલના ગંધથી વિસ્તારમાં ગભરાટ ફેલાયો. ચારો તરફ કેમિકલ ફેલાઈ ગયો હતો અને લોકોમાં ગભરાટ ફેલાતા લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી. સચિન પોલીસ અને એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને તપાસ શરૂ કરી. સમયસર કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી અને હાલમાં પોલીસ અને એફએસએલની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ અહીં પૂરેપૂરી બેદરકારી અને લાપરવાહી દેખાઈ રહી છે. અહીં ગરમ કેમિકલવાળું રસાયણથી ભરેલું ઝેરી આ કેમિકલ રસ્તા ઉપર ફેલાતા જો કોઈ અનિચ્છિત ઘટના બનત તો તેના માટે જવાબદાર કોણ બનત? Bureau report, Daily India T V, Surat.
Sachin police station અ, વિસ્તારમાં આજે પલસાણા હાઈવે આવેલો છે. એની આજુબાજુના વિસ્તારમાં બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલા છે. તેમાંથી એક આ એક જગ્યામાં અ, જે કહેવાય આજરોજ અ, મીડિયા સૂત્રો દ્વારા એક માહિતી મળેલી હતી, જેમાં અ, ખૂબ વિસ્તારમાં જે કહેવાય કે ભાઈ કોઈક કેમિકલ ટાઈપ ઢોળાયેલું છે અને એમાં વાસ મારે છે. જે હકીકત આધારે અ, સચિન પોલીસ સ્ટાફ અત્યારે સ્થળ ઉપર અ, પરીક્ષણના વિઝિટ માટે આવેલો છે. તો અ, સ્થળ ઉપર જોતા કોઈ કેમિકલ ટાઈપનું અ, ઢોળાયેલું છે અને એના હવે અ, જે પ્રાઇમરી જે અમારા ઇન્વેસ્ટિગેશન કરીને શું વસ્તુ છે અ, એ એનું પરીક્ષણ કરી, જો કોઈ શરીરને હાનિ પહોંચાડે એવા કોઈ પ્રકારના કેમિકલ હશે અને એમાં કોઈ બિન અ, કાયદેસરના કોઈ વસ્તુ જણાઈ આવશે તો એ મુજબની કાર્યવાહી કરવામાં આવનાર છે.